ઘટાઘોર વડલો જોઈ જૂનો વીર માંગડાવાળો યાદ આવી ગયો ભાઈ. હે વડલા તારી વડવાઈ, હે શીતળ એની સહાય. એ ફિલ્મ ઉપેન્દ્ર ત્રિવેદીવાળું ખરેખર જોવા જેવો, વીર માંગડાવાળો. સુંદર દિગ્દર્શન, સુંદર અભિનય, વાહ. ઉપેન્દ્ર ત્રિવેદીની યાદ આવી ગઈ ભાઈ. વીર માંગડાવાળો સુંદર ફિલ્મ બનાવેલી. એ વખતે પિક્ચર જોવાનો એક ક્રેઝ જબર હતો અને બહુ ભવ્ય આતુરતાથી લોકો રાહ જોતા. વીર માંગડાવાળો, ભાઈ ભાઈ. જીવતા તો પ્રેમ ભાવના અનેક દાખલાઓ જોયા, પણ વીર માંગડાવાળાની અંદર મૃત્યુ પછી એનો જે પ્રેમ છે, પ્રેમ કહાની છે, એવી ઘટનાઓ ક્યારેય મળી નથી. એક અજાયબી કહેવાય, એક અલગ પ્રકારની એવી સ્ટોરીનું ફિલ્મ એટલે વીર માંગડાવાળો. મૃત્યુ પછી એનો પ્રેમની વાત છે એમાં. જબરદસ્ત દિગ્દર્શન. ગુજરાતી સાહિત્ય અમૂલ્ય છે. ગુજરાતી સાહિત્યનું જ્યારે આપણે અભ્યાસ કરીએ તો એ કંઈ જેવું તેવું તો નથી.